છેલ્લા એક થી દોઢ વર્ષમાં ઝડપાયેલા આશરે કરોડ એક લાખ છસો બાવન રૂપિયાના વિદેશી દારૂના જથ્થાનો ડીસીપી જોન છ રજસ્પરમાં નશાબંધી અધિકક્ષ તેમના એસડીએમ પ્રાંત ભંડેરી અને સુરત મનપાના આરોગ્ય વિભાગના અધિકારીઓની હાજરીમાં નાશ કરાયો હતો આજ રોજ સુરત શહેર પોલીસ તરફથી ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઝોન સિક્સ ઝોનો વિદેશી દારૂ આઈએમએફએલનો નાશ કરવામાં આવી રહ્યો છે ટોટલ ચાર પોલીસ સ્ટેશનનો નાશ કરવામાં આવી રહ્યો છે સચિન સચિન જીઆઈડીસી ડિંડોલી અને પ્રેસ્તાન ટોટલ વિદેશી દારૂની કિંમત એક કરોડ એક લાખ છસો બાવન રૂપિયા છે અત્યારે મારી સાથે નશાબંધી અધિક્ષક શ્રી ધન્ના સાહેબ તથા પ્રાંત અધિકારી ભંડેરી સાહેબ એસએમસી અને ફાયર વિભાગના અધિકારીઓ પણ હાજર છે